ખડકી અને પારડી સ્ટેશન પાસેથી જીવદયા ગ્રુપે બે સાપનું કર્યું રેસ્ક્યુ. લાઠીયા રબર કંપનીમાં નજરે આવ્યો હતો કોબરા સાપ, જ્યારે પારડી સ્ટેશન પાસે ઘરના છતમાં ઘૂસ્યો હતો સાપ. માત્ર એક કોલથી જીવદયા ગ્રુપ દિવસ હોય કે રાત દોડી જઈ સરીસૃપ સાપોનું રેસ્ક્યુ કરી તેમના જીવ બચાવવાનું મહત્વપૂર્ણ કામ કરી રહી છે. ત્યારે ફરી એકવાર પારડી જીવદયા ગ્રુપે ખડકી લાઠીયા રબર કંપનીમાંથી અને પારડી સ્ટેશન સ્થિત આવેલા એક ઘરમાંથી બે અલગ અલગ સાપોનું રેસ્ક્યુ કરી લોકોને ભયમુક્ત કર્યા છે. જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી પર ફોન આવ્યો હતો કે ખડકી ગામે આવેલી લાઠીયા રબર કંપનીમાં એક સાપ નજરે આવ્યો છે. જે કોલ મળતા પ્રમુખ અલી અંસારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કંપનીમાં બોરીઓના સામાન નીચે લપાયેલો સાપ ઝેરી કોબરા સાપ હોવાનું ઓળખ કરી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી કામદારોનું ભયમુક્ત કર્યા હતા. આ સાથે તેમના પર પારડી રેલવે સ્ટેશન સ્થિત આવેલા ખજૂરી ફળિયા ખાતે એક ઘરની બાથરૂમની છત પાસે એક સાપ લપાયેલો નજરે આવ્યો હોવાનો કોલ આવ્યો હતો. તેની જાણ થતાં જ પ્રમુખે તેમના ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકોરને તાત્કાલિક ઘટના સ્થળે રવાના કર્યા હતા અને ત્યાં તે સાપ રૂપસુંદરી નામનો બિનઝેરી સાપ હોવાની ઓળખ કરી તેનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. આમ જીવદયા ગ્રુપે બે અલગ અલગ સ્થળેથી બે સાપોનું રેસ્ક્યુ કર્યા બાદ પારડી વન વિભાગને જાણ કરી સુરક્ષિત વન ક્ષેત્રમાં સાપોને રિલીઝ કરવાની કામગીરી હાથ ધરી હતી.
આજરોજ ઓગણીસ તારીખે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ લાખિયા રબડ કંપનીના કામ કરતા સ્ટાફ, કોણ તમારું?
મહેન્દ્ર પટેલ.
મહેન્દ્રભાઈ મને ફોન કરતા મેં આવીને અહીંયા જોયું કે એક કોબરા જાતિનો લગભગ સાડા ચાર પાંચ ફૂટની આસપાસ એક ઝેરી સાહેબ હતો, તેને સાચવીને રેસ્ક્યુ કર્યું. અને હું સાથે સાથે હું સ્ટાફને અભિનંદન આપું કે ઘણા એવા કંપનીના કોલ પર અમને બોલાવે તો અમે જાય તો પહેલા સાપને મારી નાખે, પણ આ કંપનીવાળા હંમેશા જીવદયા ગ્રુપ અને વન્ય પ્રાણી વિશે વિશેષ પ્રેમ રાખે છે અને એમનો ખૂબ ખૂબ આભાર. અને પારડી તાલુકા કે પારડી શહેરમાં જ્યાં પણ સાપ નીકળે, જીવદયા ગ્રુપને તાત્કાલિક કોન્ટેક્ટ કરવા વિનંતી. મારો contact number nine eight two five one seven nine five three six, Ali Ansari, Jivdaya group પ્રમુખ. Thank you, આભાર.